નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબરની વાત કરીએ તો મહિલાઓને મળશે દર મહિને 1000 રૂપિયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈપણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. તો શું મિત્રો, ગુજરાતમાં પણ મહિલાઓને આ યોજના અંતર્ગત 1000 રૂપિયા મળવા જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત ભાઈઓના મિત્રો ચૂંટણી પહેલાં 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવશે તો જ ખેડૂત ભાઈઓ વોટ કરશે. આવી રીતે મિત્રો બધા ખેડૂત ભાઈઓ સાથે મળી આંદોલન કરી સરકાર સુધી આવો મેસેજ પહોંચાડવામાં આવે તો જ સરકારની મિત્રો આંખ ઉઘડશે અને સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવામાં આવશે. મિત્રો, યુપીની સરકાર વર્ષમાં એકવાર ખેડૂતોને દેવાના ભારમાંથી થોડી ઘણી રાહત આપતી હોય છે, તો ગુજરાતમાં કેમ નહીં? તમે મિત્રો સહેમત હો તો કમેન્ટમાં તમારો સુઝાવ જણાવજો અને વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. હોળી અને ધૂળેટી આવતા સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, સિંગતેલના ડબ્બાનો ભાવ 2740થી લઈને 2840 પર પહોંચ્યો છે અને કપાસિયા તેલના ભાવ રૂપિયા 1640થી લઈ 1740 રૂપિયા થયો છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડ 8 દિવસ માટે બંધ રહેશે. માર્ચ એન્ડિંગના કારણે તારીખ 24/3થી લઈ 31/3 સુધી હરાજીનું કામકાજ તેમજ જણસીની આવક સદંતર બંધ રહેશે. ખેડૂતોને યાર્ડમાં જણસ લઈને ના આવવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
તારીખ 1/4ને સોમવારથી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ ચાલુ રહેશે. તે જ સાથે મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 22 માર્ચથી શુક્રવારથી 1 એપ્રિલ સુધી સળંગ 11 દિવસ માર્ચ એન્ડિંગની મિત્રો રજા રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી મહત્વની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની મિત્રો આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું હતું કે એટલે આજથી તારીખ 24થી દરમિયાન મિત્રો તેમણે આગાહી કરતાં જણાવ્યું હતું કે વિવિધ ભાગોમાં વાદળો ઘેરાશે અને કેટલાક ભાગોમાં તારીખ 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે, કચ્છના ભાગોમાં પણ વધુ રહેશે અને વાદળ રહેવાની મિત્રો શક્યતાઓ છે. આ દરમિયાન દરિયાકાંઠાના કેટલાક ભાગોમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકો 3 દિવસ રહેશે બંધ. 25 માર્ચ દેશભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. 23 માર્ચે ચોથો શનિવાર રજા અને 24મી માર્ચે રવિવારની રજા. આવી સ્થિતિમાં મિત્રો બેંકોમાં 3 દિવસ સુધી કોઈ કામકાજ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો પહેલાંથી જ કરી લેજો મિત્રો. જોકે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે. આ સાથે 23મીથી 25મી માર્ચ સુધી શેરબજારમાં કોઈ કારોબાર નહીં થાય મિત્રો.